નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો આજે તમને એક ફિલ્ડ વિઝિટ બતાવું છું મિત્રો, આ કપાસની કઈ પરિસ્થિતિ થઈ છે અને હવે એના માટે આગળ શું કરવું, શું ન કરવું, તો એના વિશે હું તમને થોડીક માહિતી આપીશ. તમને પહેલાં બતાવું છું મિત્રો. હવે આ પરિસ્થિતિમાં કપાસ થઈ ગયા છે આખા. તો ખેડૂત મિત્રોને એટલી ભલામણ કે જો આવી પરિસ્થિતિની અંદર કપાસ થઈ ગયા હોય તો આમાં કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચા કરવા નહીં. શું કામ એને કે આ વસ્તુ રિકવર થાય નહીં. તમે આનો છોડ ઉપાડશો ને તો આની અંદર સફેદ મૂળ, તંતુ મૂળ હોય જ નહીં. આની અંદર તમે જુઓ કે સીધું એક જ મૂળ આની અંદર જોવા મળે તમારે. આની અંદર તંતુ મૂળ બધા જે હોય એ જે ખોરાક ડાય છોડ લેતો હોય એ તમામ મૂળ જે છે એ તૂટી ગયા હોય, પવનનો ઝપટાઈ ગયો છે અને પ્લસ તમે જોઈ શકો છો કે આ પ્રકારના સુકાર આવી ગયા છે. અત્યારે પોઝિશન એવી છે કે બધી કંપનીઓ પોતાની પ્રોડક્ટો વેચવા માટે નીકળી ગઈ છે કે ભાઈ તમે અમારી આ વસ્તુ વાપરી દો એટલે તમારો કપાસ સુકાઈ ગયો છે, લીલો થઈ જશે, તમે તમે અમારી આ વસ્તુ વાપરો એનાથી આ બધું થઈ જશે. પણ મારી અંગત ભલામણ છે મિત્રો, ત્યાં સુધી આ પરિસ્થિતિનો કપાસ એ કંઈ સુધરે નહીં, અને સુધરે તો આમાં કોઈ વસ્તુ તમે કાંઈ વીસ મણ કપાસ તમે કરી લ્યો નહીં. એટલે ખેડૂત મિત્રોને ભલામણ છે કે હવે જે કુદરતને ઈચ્છા હતી મુજબ જે પરિસ્થિતિ થવાની હતી થઈ ગઈ છે, પણ હવે કોઈ બીજા ખર્ચા ખોટા વધારાના કરે નહીં. ખર્ચો કરવાથી આમાં હું તમને એમ કહું કે એક લાઇનની અંદર પાંચ છોડવા સારા હોય ને દસ છોડવા બગડી ગયા છે, સુકાઈ ગયા છે, તો આમાં તમે કાંઈ ઉત્પાદન લઈ શકો નહીં. તો આમાં ખોટો ખર્ચો કરવાનો કોઈ ફાયદો નથી મિત્રો. તો એક જ ભલામણ છે કે આવી પરિસ્થિતિની અંદર કોઈ કાંઈ ખોટા ખર્ચા કરે નહીં, કોઈ ડ્રિન્ચિંગ કરે નહીં, કોઈ કાંઈ બીજી વસ્તુ કરે નહીં. હા, એક વસ્તુ છે કે જો તમારે પાવર લાઇટ આવી ગઈ હોય, પિયતની વ્યવસ્થા હોય તો તમારે આની અંદર પાલર પાણી ઉતારી દેવાનું. પાલર પાણી ઉતાર્યા પછી જ આની અંદર તમે અંદાજ લગાવી શકશો કે હવે આની અંદર બીજો કાંઈ ખર્ચો કરવો કે નહીં. જો પાલર પાણી ઉતાર્યા પછી ચોથે કે પાંચમે દિવસે તમને આમાં ક્યાંય ને ક્યાંય સુધારો જોવા મળે તો જ આગળ ખર્ચો કરવો. ત્યાં સુધી પાલર પાણી ઉતાર્યા સિવાય બીજો કોઈ આમાં ખર્ચો કરવાનો નથી મિત્રો, કેમ કે આમાં હવે ખર્ચો કરવાથી બીજો કોઈ તમને ફાયદો મળે નહીં મિત્રો. હવે બીજો જેને ઓછા સુકારા છે એવો તમને એક વીડિયો દ્વારા માહિતી બતાવીશ કે એની અંદર તમારે શું કરવું જેના થકી એ તો હજી સુધરી શકે. પણ આવી પરિસ્થિતિ હોય તો આમાં કોઈ જાતના કોઈ કંપની ગેરંટી લેતી હોય તો પણ આમાં કાંઈ ખર્ચા કરવા નહીં, કેમ કે આમાં સુધારો જ ન આવે. હવે આમાં ખર્ચા કરવા જેવી વાત છે, આમાં કોઈ તમે રિકવરી લઈ શકો નહીં મિત્રો. આગળનો એક બીજા વિડીયોમાં તમને પણ માહિતી આપીશ કે એમાં છોડ જ્યાં સારા છે, પચીસથી ત્રીસ ટકા ડેમેજ છે, એમાં તમારે શું વાપરવું અને જલ્દી રિકવરી લેવા માટે શું કરવું, એના માટે તમને આગળ એક નેક્સ્ટ વીડિયો દ્વારા માહિતી આપું છું. આ વીડિયો ખાસ અંત સુધી જોઈ અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અવનવા આપણે રૂબરૂ ફિલ્ડ વિઝિટ કરી અને ખેતીલક્ષી જે ખેડૂતોને ફાયદો રહે વધારે પડતો, ખેડૂતોને હિતની જ્યાં વાત હોય એ પ્રકારના આપણે વીડિયો દ્વારા માહિતી આપતા રહીશું મિત્રો. જય જવાન મિત્રો, જય કિસાન.